તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત ઉપર આજે સિસ્ટમનો નવો વળાંક જોવા મળ્યો છે. જ્યાં મિત્રો ગયા વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે ચોમાસાની વિદાય હવે ગુજરાત રાજ્યની અંદર નજીક છે, પરંતુ આજે આખો ખેલ પલટાઈ ચૂક્યો છે, કારણ કે વહેલી સવારથી બંગાળની ખાડીમાંથી એક મોટું લો પ્રેશર એરિયા ગુજરાત ઉપર શિફ્ટ થતું જોવા મળી રહ્યું છે, જેને લઈને હવે મિત્રો પાકું થઈ ચૂક્યું છે કે ગુજરાત રાજ્ય પર ચોમાસું સાતથી આઠ દિવસ લંબાઈ જવાનું છે. જોવા જઈએ તો આગામી નવ તારીખ સુધી એટલે કે નવ ઓક્ટોબર સુધી જે છે તે સિસ્ટમનો ખેલ ગુજરાત રાજ્ય પર ત્રાટકતો જોવા મળી રહ્યો છે. અને બીજા નંબર ઉપર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરતા જણાવી દીધું છે કે ગુજરાત રાજ્યમાં બંગાળની ખાડીનું જે લો પ્રેશર એરિયા છે તે લગાતાર ગુજરાત રાજ્ય તરફ દિશા પકડીને આગળ વધી રહ્યું છે, જે ગુજરાત પહોંચશે અને ગુજરાત ઉપર તારીખ પાંચ, છ અને સાત દરમિયાન આ બંગાળની ખાડીનું લો પ્રેશર જે છે તે ભૂકા કાઢવાનું છે. તો ટોટલ મિત્રો જેટલી પણ માહિતી મળી રહી છે તે જોતા હવે પાકું થઈ ચૂક્યું છે કે ગુજરાતવાસીઓ હજુ ખતરો ટળ્યો નથી, કારણ કે જે આખે આખું આ લો પ્રેશર એરિયા ક્રિએટ થઈ રહ્યું છે. અહીંયા તમે જોઈ રહ્યો કે એક સિસ્ટમ જે છે તે અહીંયા આપણી ગુજરાત ઉપર છે, બીજી સિસ્ટમ અહીંયા બંગાળની ખાડી ઉપર છે. ગુજરાત ઉપર મિત્રો જે સિસ્ટમ છે તેને કારણે આજે એટલે કે બે તારીખ અને આજે મિત્રો તહેવાર છે, ગાંધી જયંતિ અને દશેરાનો તહેવાર છે. તો આજે બે તારીખે આ સિસ્ટમ મિત્રો જે અત્યારે હાલ અહીંયા ગુજરાત નજીક છે તેને કારણે આજે બે તારીખે ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યાર પછી આ સિસ્ટમ આગળ નીકળીને આ રીતની ઓમાન તરફ આગળ નીકળી જશે. પછી મિત્રો જે આ પાછળ રહેલી સિસ્ટમ છે મિત્રો, આ બંગાળની ખાડીની સિસ્ટમ તે આ રીતના ગુજરાત તરફ આગળ વધવાની છે અને એ સિસ્ટમને કારણે ગુજરાત રાજ્ય પર જે છે તે મિત્રો પાંચ, છ અને સાત તારીખ દરમિયાન એક અતિ ભારે વરસાદનો ખૂંખાર રાઉન્ડ જોવા મળવાનો છે. અને નવ્વાણું ટકા મિત્રો ચાન્સ બનશે કે રાઉન્ડ હવે છેલ્લો રાઉન્ડ બનશે આ વર્ષ બે હજાર પચીસના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ. એના માટે તૈયાર થઈ જજો. ક્યારે આવી રહ્યો છે રાઉન્ડ? તો પાંચ, છ, સાત અને ત્યાર પછી મિત્રો નવ તારીખ સુધી જે છે તે ધીમો ધીમો વરસાદ ઝરમર શરૂ રહેશે, પરંતુ પાંચ, છ અને સાત તારીખે ભારે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે, જે ધીમો પડશે નવ તારીખ સુધીમાં. અને ત્યાર પછી દસ તારીખ કડવા ચોથ છે ત્યારે મિત્રો, અને આ દિવસે જે છે તે ગુજરાત રાજ્યમાંથી ચોમાસું કમ્પ્લીટ આ વર્ષ બે હજાર પચીસનું વિદાય લેશે અને ત્યાર પછી ગુજરાતમાં જે છે તે શિયાળા તરફ આપણું ગુજરાત આગળ વધશે. તેના વિશે પણ મિત્રો ડેઇલી અમે આ ચેનલ પર વિડીયો મૂકશું, કારણ કે જેવું જેવું ગુજરાતનું વાતાવરણ હશે તેવું દરરોજ સવારે તમને મિત્રો આ ચેનલ પર વિડીયો, બપોરે, સાંજે અને સવારે ચેનલ ઉપર મિત્રો વિડીયો મૂકીને અમે માહિતી આપવાના છે. તો જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરીને રાખજો, કારણ કે જ્યારે જ્યારે હવામાનમાં કોઈ નવી અપડેટ આવશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો ચાલો મિત્રો આજની વાત કરીએ. હવે સૌથી પહેલા મારે તમને આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે એ સૌથી પહેલા જાણીએ, ત્યાર પછી આ વિડીયોની અંદર આપણે આગળ વધીએ. તો પહેલા નંબર ઉપર મિત્રો આપણે વાત કરવાની છે કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી રહી છે તો એ બંગાળની ખાડીની સિસ્ટમ વિશે વાત કરવાની છે કે જે છ સાત તારીખ આસપાસ ગુજરાત ઉપર ભૂકા કાઢતી જોવા મળી રહી છે. બીજા નંબર ઉપર હવામાન નિષ્ણાતોએ જે આગાહી આપી છે તે અનુસાર કેવો વરસાદ રહેવાનો છે આગામી પાંચ દિવસની અંદર તેના વિશે પણ વાત કરીશું. અને ખાસ મિત્રો આપણે વાત કરવાની છે આજે જે છે તે બે તારીખ છે, તો આજના વિશે પણ વાત કરવાની છે કે આજનો દિવસ કેવો જશે, કયા કયા ગામમાં કેટલો વરસાદ આવશે, એ કોઈ ગામનું નામ લઈને તમને અપડેટ આપીશ જેથી તમને બધી જ પ્રોપર માહિતી મળી જાય. અને છેલ્લે ત્રીજા નંબર ઉપર આપણે પછી જાણીશું કે ચોમાસાની વિદાય જે છે તે ક્યારે થતી જોવા મળી રહી છે, કારણ કે બધા ગામોમાંથી જુદી જુદી તારીખે ચોમાસાની વિદાય થશે. તો એ કોઈ ગામનું નામ લઈને અપડેટ આપીશું, તમારા ગામમાં ક્યાં કેવો વરસાદ પડશે, ક્યારે ચોમાસું વિદાય લેશે, બધી માહિતી ફટાફટ ચાલો જાણીએ. તો સૌથી પહેલા મિત્રો મેં તમને જણાવ્યું તે રીતના ચોમાસાની વિશે વાત કરીએ તેના પહેલા બંગાળની ખાડીની સિસ્ટમ. જી હા દર્શક મિત્રો, લાઈવ તમને દેખાડી દો પહેલા તો આ સિસ્ટમ. તો આ મિત્રો તમે જોઈ રહ્યા છો બંગાળની ખાડી, અત્યારે લાઈવ મિત્રો આ બંગાળની ખાડીનું દ્રશ્ય છે. અને આ સિસ્ટમ જુઓ તો ભારતની અંદર એન્ટ્રી હવે કરી ચૂકી છે વિશાખાપટ્ટનમ અને ઓડિશાના જગન્નાથપુરી વિસ્તારોથી. ત્યાંથી મિત્રો હવે આ સિસ્ટમ જે છે તે ધીમે ધીમે જોઈ લો, આ બંગાળની ખાડીની જે આ સિસ્ટમ છે આ રીતની આગળ વધવાની છે, આગળ વધવાની છે અને છેલ્લે મિત્રો આપણું જે ગુજરાત અહીંયા રહેલું છે તો ગુજરાત સુધી આ સિસ્ટમ પહોંચવાની છે. પરંતુ ગુજરાત પહોંચતા પહોંચતા જેવી આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચશે તેમાં વચ્ચે મિત્રો ઘણા બધા રાજ્યો આવશે. તો આ રાજ્યોને ટપી ટપીને ગુજરાત સુધી પહોંચતા આ સિસ્ટમને પાંચ તારીખ આવી જવાની છે. ત્યાર પછી છ અને સાત, આમ પાંચ છ અને સાત આ ત્રણ દિવસ ગુજરાત રાજ્ય પર આ મિત્રો ગુજરાત છે નીચેથી એકદમ સિસ્ટમ એન્ટ્રી લેશે, એટલે કે અહીંયા આ બંગાળની ખાડીથી મિત્રો આવશે, એટલે અહીંયા દક્ષિણ ગુજરાતનો સુરત, ભરૂચ અને નવસારી, વલસાડનો એરિયો છે. અહીંયાથી મિત્રો આ સિસ્ટમ આવશે પાંચ તારીખે. ત્યાર પછી એ પાછી આ રીતની મિત્રો આગળ વધશે તો છ અને સાત તારીખ લાગી જશે મિત્રો આ સિસ્ટમને જે છે તે આ રીતનું ગુજરાત ઉપરથી આગળ વધતા, એટલે ટૂંકમાં પાંચ, છ અને સાત તારીખ આ દિવસો દરમિયાન ગુજરાતમાં ભૂકા કાઢનારા અતિ ભારે ખૂંખાર વરસાદના રાઉન્ડો જોવા મળશે. ત્યાર પછી સાત તારીખથી આ સિસ્ટમ જે છે તે કાં તો પાકિસ્તાન તરફ આ રીતની આગળ વધશે, કાં તો ઓમાન તરફ આ રીતની અરબ સાગરમાં આગળ વધશે. આ એક અને બે, આ બેમાંથી કોઈ પણ એક રૂટ પસંદ કરશે સિસ્ટમ. પરંતુ જેવી ગુજરાતથી મિત્રો સિસ્ટમ દૂર જશે ત્યારે મિત્રો દૂર જઈને પણ મિત્રો એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એરિયા બનાવશે, જેથી કારણે આઠ અને નવ તારીખે પણ છૂટાછવાયા ઝાપટા ગુજરાતમાં શરૂ રહેશે. અને ત્યાર પછી દસ તારીખે જઈને કમ્પ્લીટ ચોમાસાની વિદાય ગુજરાતમાંથી થઈ જશે, સંપૂર્ણ સિસ્ટમ હટી જશે. ત્યાર પછી જો બંગાળની ખાડીમાં કોઈ નવી સિસ્ટમ નહીં બને તો ચોક્કસ ચોમાસાનો વિદાય આવી જશે, પરંતુ પાછળથી મિત્રો કોઈ મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાં હવે દેખાતી નથી, જેથી હવે મિત્રો પાક્કો આ છેલ્લો રાઉન્ડ બની શકે, નવ્વાણું ટકા ચાન્સ. તો સિસ્ટમ વિશે માહિતી આપી દીધી. ત્યાર પછી હવે મિત્રો આજના ગુજરાતના હવામાન સમાચાર મેં તમને જણાવ્યું એ રીતના આજની વાત કરીએ તો આજે દશેરાનો તહેવાર છે, બે તારીખ છે અને મિત્રો ગુરુવાર છે. ત્યારે આજનો મિત્રો આ ગુજરાતનો લાઈવ નકશો તમે જોઈ રહ્યા છો. અત્યારે મિત્રો ગુજરાત રાજ્ય પર એક સિસ્ટમ એક્ટિવેટ છે. જી હા દર્શક મિત્રો, અહીંયા અરબ સાગરની અંદર તમે જોઈ શકો અરબી સમુદ્ર છે અને અરબી સમુદ્રની અંદર આ જે ખૂંખાર સિસ્ટમ એક્ટિવેટ છે. આ સિસ્ટમને કારણે ગુજરાતના દરિયાકાંઠે સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં આજે એટલે કે બે તારીખના રોજ ભારે વરસાદની જે છે તે આગાહી રહેલી છે. આ કઈ સિસ્ટમ છે મિત્રો અરબ સાગરમાં, તો તમને જણાવી દઉં કે જે અઠ્યાવીસ અને ઓગણત્રીસ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતમાં જે વાવાઝોડું ત્રાટક્યું હતું રાગાસા, તે વાવાઝોડાને કારણે જે એરિયા બન્યો હતો તે જ આ સિસ્ટમ છે જે ગુજરાતથી લગાતાર આ રીતની દૂર જઈ રહી છે. તો જેવી જેવી દૂર જશે તેમ તેમ ગુજરાત ઉપર તેનું વધારે પ્રેશર બનશે, દબાણ બનશે, જેને કારણે આજે બે તારીખે આ ખતરનાક વરસાદી સિસ્ટમને કારણે ભારે વરસાદની આગાહી રહેશે. તો આ મિત્રો માહિતી થઈ ગઈ સંપૂર્ણ સિસ્ટમને લઈને.
ત્યાર પછી હવે કેટલાક ફોટા, કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે, તેના વિશે વાત કરીએ. સૌથી પહેલા જોઈ લો, આજે પણ હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટો જાહેર કરી દીધા છે. તો જેટલા પણ ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે બધા જ ભાગોની અંદર છ જિલ્લા છે તેની અંદર ભારેથી અતિભારે વરસાદ અને ઓરેન્જ એલર્ટવાળા ભાગોમાં ત્રણથી ચાર ઇંચનો વરસાદ પણ પડશે. જોઈ લો મિત્રો, કયા ભાગમાં ઓરેન્જ એલર્ટ છે? તો સુરત અને ભરૂચ સાથે સૌરાષ્ટ્રનું અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જુનાગઢ. તો આ છ એ છ જિલ્લાની અંદર હવામાન ખાતાએ આજે નવકાસ્ટ અનુસાર ઓરેન્જ એલર્ટ જાહેર કરેલું છે. બીજા જિલ્લા વાત કરીએ કે જ્યાં યલો એલર્ટ છે, તો યલો એલર્ટવાળા ભાગોમાં પણ સરેરાશ એક બે ત્રણ ઇંચના વરસાદો છૂટાછવાયા શરૂ રહેશે, જેમાં કચ્છ જિલ્લાથી માંડીને દ્વારકા, પોરબંદર, મોરબી, જામનગરથી માંડીને રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, મધ્ય ગુજરાતનું અમદાવાદ, ગોધરા, દાહોદ, ખેડાના વિસ્તારોથી લઈને આણંદ, તેની સાથે નીચે પણ મિત્રો જોઈ લઈએ તો વડોદરા, નવસારી અને વલસાડ, આ જિલ્લાઓની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો આ ફોટો જે છે તે અવકાશમાંથી સેટેલાઇટ દ્વારા લેવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો અહીંયા આપણું ગુજરાત ક્યાં છે. તો મિત્રો આપણો ગુજરાતનો નકશો છે અને ગુજરાતની આસપાસ તમે જુઓ તો મિત્રો ચોમાસાની વિદાય એટલા માટે નથી થઈ કારણ કે જ્યારે ચોમાસાની વિદાય થશે ત્યારે જો અત્યારે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાંથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે, એટલે કે આ પાકિસ્તાન અને અફઘાનિસ્તાનનો વિસ્તાર છે, ત્યાં જો એક પણ વાદળ દેખાઈ રહ્યું નથી. પરંતુ આ ગુજરાતની નજીક અરબ સાગર છે, આ બાજુ નીચે બંગાળની ખાડી છે, આ બધા જ ભાગોમાં જે સફેદ સફેદ કલર મિત્રો આખા પટ્ટાની અંદર તમે આ જોઈ રહ્યા છો એ વાદળો છે અને એ જ વાદળો આપણને દર્શાવે છે કે હજુ ચોમાસાની વિદાય થઈ નથી. પાંચ છ તારીખે એકદમ વાતાવરણ જ્યારે ક્રિસ્ટલ ક્લિયર બનશે ત્યારે જઈને આપણે ચોમાસાની વિદાય ગણી શકશું. પરંતુ તેને પહેલા એક મોટો ખેલ બની રહ્યો છે. જોઈ લો મિત્રો, એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે તે આવતું પસાર થતું જોવા મળી રહ્યું છે પાંચ અને છ તારીખ દરમિયાન ગુજરાતના હવામાનમાંથી. જેથી મિત્રો જુઓ તો તારીખ ચાર અને પાંચ તારીખ દરમિયાન સિસ્ટમ જે છે તે ગુજરાતથી થોડી દૂર જશે. એટલે કે મિત્રો આપણું ગુજરાત છે અને ગુજરાતની નજીક મેં તમને જણાવ્યું કે અરબ સાગરમાં એક સિસ્ટમ છે, તે જેવી જેવી આ રીતની દૂર જશે એટલે વધારે મજબૂત બનશે. તેથી મિત્રો પાંચ, છ અને સાત તારીખ દરમિયાન ભારે વરસાદની આગાહી છે. અરબી સમુદ્રમાં રહેલી સિસ્ટમ જે છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય કરતી પણ આપણને જોવા મળી રહેશે. તો આ બધી સિસ્ટમો મિત્રો એક સાથે જે છે તે એકત્રિત થશે અને ગુજરાત ઉપર તૂટી પડશે. ગઈકાલે પણ મિત્રો ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળ્યો છે. જોઈ લો મિત્રો, જુનાગઢમાં ગઈકાલે ચાર ઇંચ વરસાદ પડ્યો. તેની સિવાય પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ જે છે તે મિત્રો ગઈકાલે પણ નોંધાયો, જેમાં મોરબી, પોરબંદર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત આ બધા જિલ્લાઓમાં ગઈકાલે એક એક ઇંચનો વરસાદ પડ્યો છે. અને હવે મિત્રો આજે બે તારીખ અને આજે વધારે વરસાદની પણ શક્યતાઓ બનશે. તો ચાલો હવે આજની વાત કરીએ. આજે મિત્રો બે તારીખ થઈ છે, ગુરુવાર અને દશેરા, ત્યારે આજે કયા કયા જિલ્લાઓની અંદર બપોર પછીથી લઈને મોડી રાત સુધી ભારે વરસાદને લઈને એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો આજે મિત્રો સંપૂર્ણ ગુજરાત ઉપર ખતરો બનશે, ખાસ તો સૌરાષ્ટ્ર ઉપર બનશે, તેની સાથે ઉત્તર ગુજરાત અને કચ્છ આ બધા જિલ્લાઓની અંદર વધારે વરસાદની જે છે તે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. તો ચાલો જાણી લઈએ મિત્રો કે કયા કયા ભાગોની અંદર. સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ આપણે સૌરાષ્ટ્રની સાથે જ. તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર જે મિત્રો દરિયાકાંઠાના જિલ્લાઓ છે ત્યાં વધારે વરસાદની આગાહી છે, જેમ કે સૌથી વધારે જે વરસાદની આગાહી રહેશે મિત્રો એ આજે રહેશે દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર અને પોરબંદર આ જિલ્લાઓની અંદર વરસાદ જે છે તે કડાકા ભડાકા સાથે તૂટી પડશે. તેમાં તાલુકા વિશે પણ વાત કરીએ, આ છે છ જિલ્લાના જે તાલુકા અને ગામડા છે તેના વિશે વાત કરીએ તો દ્વારકાથી જામનગર તરફ આગળ વધીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો ખંભાળિયા, જામદેવડિયાના વિસ્તારોથી લઈને સલાયા, ભાણવડ, ઓખા, જામનગરની અંદર ધરોલ, સાવડી, વાંકાનેર, જામ મંથાળીના વિસ્તારોથી માંડીને મોરબી, ધરોલ, ધાંગધ્રા, હાલવડના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગર, લીંબડીના વિસ્તારો, ચોટીલા, થાનગઢ, રાજકોટની અંદર જોઈએ તો ગોંડલ, ધોરાજી, ઉપલેટા, આ બાજુ આવે તો જસદણ, આ બધા વિસ્તારોની અંદર અને સાથે જુનાગઢ જિલ્લાની અંદર અને પોરબંદર જિલ્લાના પણ એકાદ બે તાલુકાઓની અંદર ભારે વરસાદો જોવા મળશે. બાકીના જે નીચેના જિલ્લાઓ છે જેમ કે બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ, આ જિલ્લાઓની અંદર સરેરાશ છૂટાછવાયા મધ્યમ હળવા વરસાદો જોવા મળશે એવી મિત્રો જે અપડેટ આવી રહી છે. તેમાં પણ તાલુકાઓ વિશે વાત કરીએ તો બોટાદની અંદર ગઢડાથી માંડીને માંડવા, સાળંગપુરથી લઈને બરવાળાના વિસ્તારો, ભાવનગરની અંદર પાલીતાણા, તેથી નીચે મહુવા, અલંગ, બુધેલના વિસ્તારોથી લઈને અમરેલીમાં ઉપરના જે વિસ્તારો છે લાઠી, બાબરા, આ ભાગોમાં વધારે વરસાદ રહેશે. જ્યારે નીચેના જે ભાગો છે રાજુલા, લીલિયા, સાવરકુંડલા, બગસરા, ત્યાં હળવા વરસાદો રહેવાના છે. ગીર સોમનાથ જિલ્લામાં પણ મિત્રો તાલાળા, તુલસીશ્યામથી લઈને વેરાવળ, ઉના અને આ આસપાસના મિત્રો ગીર નેશનલ પાર્ક અને સાસણ ગીરના જે વિસ્તારો છે એમાં પણ છૂટા છવાયા હળવા મધ્યમ વરસાદો જોવા મળવાના છે. ત્યાર પછી આગળ વધીએ અને બીજા વિસ્તારો વિશે વાત કરીએ તો મિત્રો ખાસ તમે જોઈ શકો આગળ વધીને આપણે જેમ જેમ અન્ય વિસ્તારો તરફ મિત્રો આગળ વધીશું તેમ મિત્રો અહીંયા તમને માહિતી જે છે તે સામે આવી રહી છે કે ઉત્તર ગુજરાતમાં પણ એક મજબૂત લો પ્રેશર એરિયા જે છે તે બની રહ્યો છે. તેને કારણે ઉત્તર ગુજરાતમાં મિત્રો ત્રણ જિલ્લામાં વરસાદ રહેશે. મહેસાણા, બનાસકાંઠા અને પાટણ, આ ત્રણે ત્રણ જિલ્લાના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા એકાદ બે ઇંચના વરસાદો તમને જોવા મળી શકે, જેમાં પાલનપુરથી માંડીને થરાદ, બનાસકાંઠા, સુઈગામ, આબુ અંબાજી, રાધનપુર, સાંતલપુર, પાટણની અંદરથી લઈને મહેસાણાની અંદર મોઢેરા લાગુના વિસ્તારોથી લઈને હિંમતનગર, આ બધા વિસ્તારોમાં વરસાદ રહી શકશે. મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં જે દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા બાજુના ભાગો છે આ ભાગોમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ ડાબી તરફ અમદાવાદ સાઈડ અને કપડવંજ, નડિયાદ, આણંદનો વિસ્તાર છે, ગોધરા છે, ધોળકા, વિરમગામ, ગાંધીનગર, આ વિસ્તારોમાં છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદો જોવા મળી શકે. કચ્છની વાત કરીએ તો મિત્રો કચ્છ માટે આજે હાઈ એલર્ટ બનશે, કારણ કે આખે આખા કચ્છની અંદર જે છે તે આ સિસ્ટમની સૌથી વધારે અસરો આજે જોવા મળવાની છે. કચ્છના અમુક ભાગોમાં બે થી ત્રણ અથવા ચાર ઇંચના પણ વરસાદો જોવા મળી શકે. તમામ જિલ્લા, કચ્છના તમામ તાલુકા ઉપર આજે વરસાદની આગાહી રહેશે. છેલ્લે મિત્રો હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સરેરાશ એકદમ છૂટાછવાયા એકાદ બે ઇંચના વરસાદ જોવા મળશે, એનાથી કોઈ મોટા વરસાદની આગાહી નથી. તેમાં કયા કયા જિલ્લાઓ રહેલા છે તો મિત્રો સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ, સાપુતારા, ભરૂચ, નર્મદા, તાપી અને આસપાસના વડોદરા નીચેના જે બોર્ડર લાઇનના વિસ્તારો છે આ બધા ભાગોની અંદર એકાદ બે ઇંચના છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે. બાકી મિત્રો આવતીકાલે ત્રણ તારીખ છે તો જુઓ ત્રણ તારીખથી આ સિસ્ટમ વધારે મજબૂત બનતી જોવા મળશે અને દરિયાકાંઠાના જિલ્લા ઉપર એટેક કરશે. ચાર તારીખે મિત્રો વરસાદનો એકાદ દિવસનો વિરામ જોવા મળી શકે. ત્યાર પછી પાંચ, છ અને સાત તારીખથી જે છે તે બંગાળની ખાડીની સિસ્ટમ એક્ટિવેટ થઈને જે છે તે ગુજરાત રાજ્ય પર તૂટી પડતી આપણને જોવા મળવાની છે. અને મિત્રો ગુજરાત ઉપર વરસાદ જોવો તો નવ તારીખ સુધી દેખાઈ રહ્યો છે અને ત્યાર પછી દસ તારીખથી જે છે તે કમ્પ્લીટ વરસાદનો વિરામ જોવા મળી રહ્યો છે. એના વિશે આપણે આવનારા વિડીયોમાં વિગતથી જે છે તે માહિતી આપીશું. તો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.